જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત તથા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી સુરત અને ડીઆરજીડી સાર્વજનિક વિદ્યાલય સાયણના સંયુક્ત ઉપક્રમે આયોજિત શાળા વિકાસ સંકુલ 10 કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024 Sayan ખાતે યોજવામાં આવ્યું, જેમાં વિવિધ શાળાઓના બાળ વૈજ્ઞાનિકો દ્વારા કુલ પાંચ વિભાગમાં 90 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી. સદર પ્રદર્શનમાં ઓલપાડની કાંઠા વિસ્તારની મોર હાઈસ્કૂલના બાળ વૈજ્ઞાનિક પાર્થ રાકેશભાઈ ભગવાકરે વિભાગ-1માં વેસ્ટ વોટર પ્યુરિફિકેશન નામક કૃતિ રજૂ કરી પ્રથમ ક્રમ હાંસલ કર્યો છે. આ સિદ્ધિ બદલ શાળાના આચાર્ય પરેશભાઈ વસાવા તથા શાળા પરિવાર, મોર કેળવણી મંડળના પ્રમુખ દક્ષાબેન મિસ્ત્રી તેમજ સીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલે વિદ્યાર્થી પાર્થ ભગવાકર સહિત તેના માર્ગદર્શક શિક્ષક મો સોહેલ શેખને અભિનંદન પાઠવ્યા હતા. જિગ્નેશ ઠાકોર, RN news, Sayan.